હેલો મિત્રો, અમે આવી ગયા છીએ કીડિયાનગર શિવ કથામાં. જોઈ શકો છો તમે, આગળ જઈને અમે તમને અંદર જઈને બધું બતાવશું. શું છે?
12 જ્યોતિર્લિંગ.
12 જ્યોતિર્લિંગ છે. વિરાટ, વિરાટ પાણી પીવે છે રો.
જો અમે પાણી બોટ લઈ લીધી છે. પકડો એમ કહેતું હતી.
મસ્ત આવશે ફોટા. બેન ભાઈ ભરી જાવ બાજુ એવું ભરી ગયા.
સુરેશ પાડે છે ફોટા.
માથે હાથ કરો બેન ભાઈ, માથે માથે સાઈડ ઉપર
જોવા જેવું બધું અંદર છે.
ઊંચા આમ.
<laughs> હા, મસ્ત કથા 12 વાગે ચાલુ થાય છે. અત્યારે સવારના 8 વાગ્યા છે, 12 નથી વાગ્યા.
8:20 થઈ.
8:20 થઈ છે.
મમ્મી.
હા બેટા.
તું તો તેથી હરતી ભીડ હતી.
પણ આ આપણે સવારે વહેલા આવ્યા ને એટલે 12 વાગવા દે જાણે. હા બેટા, કીવે જવું હવે? હા.
લાલની તો આમ હે અહીંયા તારે.
ના, ખમ તો ખરી, તો ફરવાનું છે બધે. મહાકાલેશ્વર. આ બાજુ કથા છે, 12 વાગે ચાલુ થશે. જો કોઈને સુઈ જવું હોય તો ગાદલા બાદલા બધી સુવિધા છે અહીં. આજ તો આ બધું વીખી નાખશે કા? હે? મેરે કો ફોટા નહીં પાડને કા એ. આજ તો આ બધું વિખાઈ જાય ને. આજે છેલ્લો દિવસ છે કીડિયાનગરમાં. જો, આજ બધું વીંખાઈ જશે. જેને જોવું હોય ને એને આજનો દિવસ છે. જો, આ કંથામાં ચાય નાસ્તો બધું છે.
મેં કીધું ને, કીડિયાનગર આયા હે. રામેશ્વર.
મમ્મા, અહીંયા હવા આમ ધડી કેમ આવે હે?
હે?
હવા.
હવા તો આવે જ ને બેટા.
ઉપર હે આ ઓલા બે.
હા, ના, ઉપર નથી, નીચે છે. ભેગા જેવું લાગે નહીં છે. હવે ધીમે ધીમે ગળદી થાય છે રે મિત્રો. ચાલો, આપણે નીકળી જઈએ.